માણસો અહીંયા હજારો કિલોમીટર દૂરથી દૂધ લઈને માનતા કરવા આવે છે, તેમ છતાં એ દૂધ બગડતું નથી. આ પણ એક ચમત્કાર જ કહેવાય ને. વાત કરવી છે સતાપરવાળી મોમાઈની, માં ઓરડીવાળી માતાની. બરડા ડુંગરની ગોદમાં જામજોધપુર તાલુકામાં સતાપર ગામે માના બેહણા છે. કહેવાય છે કે માન સરોવરથી માતાજી બળેજ આવ્યા અને બળેજથી અહીંયા. માલધારીઓની માતા મોમાઈના પરચા અનોખા છે. માલઢોર ટાણે દોવા ન દે કે બીમાર હોય તો લોકો અહીં દૂધની માનતા રાખે છે અને માં ભક્તોના ધાર્યા કામ કરે છે. રબારી સમાજની આસ્થાનું કેન્દ્ર એટલે માં મોમાઈ, જેના ખોટા હમ ખાતા માણો બિયાય. હાલ અહીંયા ભુવા હતા, શ્રી અમરા હતા, માતાજીની સેવા પૂજા કરી રહ્યા છે. એના છોરુના દુખી જોઈ દોડી આવતી આઈ, ખટકે ખબરો લેતી મારી હતા પરની મોમાઈ, મારી ઓરડી વાળી આઈ.
તું તો ભેળીઓ ઓઢીને રમવાની.